Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ નવમાં સામાજિક વિજ્ઞાનનો જે આપણી વાર્ષિક પરીક્ષાનું પેપર લેવામાં આવનાર છે તે મિત્રો કુલ એંસી ગુણનું પેપર હશે, જે મિત્રો આપણી નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણું પ્રશ્નપત્ર રહેશે. કેવી છે નવી બ્લુપ્રિન્ટ, કેટલા ગુણનું પૂછાશે, કયા પાઠમાંથી કેટલા ગુણનું હશે, તમામ મિત્રો પ્રશ્નપત્રની આપણે ચર્ચા વિડીયોમાં કરવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ધોરણ નવ સામાજિક વિજ્ઞાનની વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર આવનાર છે તે કુલ એંસી ગુણનું હશે અને ત્રણ કલાકની અંદર આ પેપર આપણી શાળામાં પૂર્ણ કરવાનું હોય છે. મિત્રો તમારી નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે સૌપ્રથમ આપણે હેતુલક્ષી પ્રશ્નોની વાત કરીએ તો તમારે મિત્રો કુલ ચોવીસ ગુણના હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો આવનાર છે. ટૂંક જવાબી પ્રશ્ન એટલે કે મિત્રો એક પ્રશ્નના બે ગુણ એવા નવ પ્રશ્નો પૂછાશે જે અઢાર ગુણના હશે. એના પછી ટૂંક જવાબી પ્રશ્ન છે મિત્રો છ છ પ્રશ્નો ફરજિયાત લખવાના આવશે, કુલ નવ પ્રશ્ન હશે, જે મિત્રો એક પ્રશ્નના ત્રણ ગુણ એવા અઢાર ગુણના હશે. વિસ્તૃત જવાબી પ્રશ્નની વાત કરીએ તો મિત્રો પાંચ પ્રશ્નો હશે વિસ્તૃત જવાબી પ્રશ્નો, બરાબર, જે મિત્રો તમારે વીસ ગુણના હશે, એટલે કે એક પ્રશ્નના પાંચ ગુણ છે, ચાર ગુણ છે, પાંચ ચોક વીસ, એટલે કે એક પ્રશ્નનો ચાર ગુણ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો તમારો જે પાઠ છે પાઠ પ્રમાણે ગુણભારની વાત કરીએ તો સૌપ્રથમ પાઠ નંબર એક છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, જેમાં ત્રણ ગુણનું પૂછાશે. બીજો પાઠ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, જેમાંથી ત્રણ ગુણ, ત્રીજા પાઠમાંથી ત્રણ ગુણ, ચોથા પાઠમાંથી પાંચ, ચોથા પાંચમા પાઠમાંથી ચાર, છઠ્ઠા પાઠમાંથી મિત્રો ચાર ગુણ. સ્વાતંત્ર્યોત્તર ભારત સાતમો પાઠ છે તેમાંથી પાંચ ગુણનું પૂછાશે. ભારતના રાજ્ય બંધારણનું ઘડતર લક્ષણ તેમાંથી ત્રણ ગુણનું હશે. એના પછી નવમો પાઠ છે તેમાંથી ચાર ગુણ છે. સરકારના અંગો દસમા પાઠમાંથી ચાર ગુણ, ભારતનું ન્યાયતંત્ર ચાર ગુણ, બારમો પાઠ છે ભારતીય લોકશાહી ચાર ગુણ, તેરમો અને ચૌદમો પાઠમાંથી ત્રણ ત્રણ ગુણનું મિત્રો પૂછવાનું છે, બરાબર. એના પછી જળ પરિવહન તો એમાંથી મિત્રો બે ગુણનું છે. આબોહવા જેમાંથી ત્રણ ગુણનું છે. કુદરતી વનસ્પતિમાંથી ચાર ગુણ, વન્યજીવન પાંચ ગુણ, પછી ભારતમાં લોકજીવન તેમાંથી પણ પાંચ ગુણનું છે. આપત્તિ વ્યવસ્થાપનમાંથી ચાર ગુણ, એકવીસમો પાઠમાંથી બે અને બાવીસમો પાઠ છે માર્ગ સલામતી વાહન અને માર્ગ ત્રણ ગુણ. હવે વિદ્યાર્થી મિત્રો તમારે જે મોટા પ્રશ્નો છે એ કયા પાઠમાંથી તૈયાર કરવાના છે એની આપણે વાત કરીએ તો તમારા મોટો મિત્રો મોટા પ્રશ્નો છે એ અહીંયા જે ભારતના આઝાદી તરફ પ્રયાણ એમાંથી પૂછી શકશે. પછી આમાંથી મિત્રો ચાર ગુણનો એક પ્રશ્ન પૂછી શકે છે ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ, બરાબર. પછી અહીંયા સ્વાતંત્ર્યોત્તર ભારત એમાંથી પણ મોટો પ્રશ્ન મિત્રો પૂછવાની શક્યતા રહેલી છે.
પછી મિત્રો અહીંયા ભારતનું ન્યાયતંત્ર અને ભારતીય લોકશાહી, એમાંથી પણ મોટો પ્રશ્ન ત્રણ ગુણ કે ચાર ગુણમાં પૂછી શકે છે. એના પછી કુદરતી વનસ્પતિ, એમાંથી પણ મિત્રો મોટો પ્રશ્ન પૂછી શકે છે. ભારતનું લોકજીવન, એમાંથી પણ મોટો પ્રશ્ન પૂછાઈ શકે છે. આ જે પાઠ કીધેલા છે એમાંથી તમારા મોટા પ્રશ્નો છે નીકળશે. મિત્રો અહીંયા તમારું જે માળખું છે પ્રશ્નપત્રનું એની પેલી વાત કરીએ, પછી પ્રશ્નપત્ર ઉપર જઈએ તો વિભાગ એ કુલ ચોવીસ ગુણનો હશે, જેની અંદર મિત્રો તમારે એકથી પાંચમાં વિકલ્પ આપેલા હશે, છથી દસની અંદર વિકલ્પ સાથે ખાલી જગ્યા હશે, અગિયારથી પંદરમાં ખરા ખોટા, સોળથી વીસમાં યોગ્ય જોડકા અને એકવીસથી ચોવીસમાં મિત્રો પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. વિભાગ બીની વાત કરીએ તો મિત્રો વિભાગ બીની અંદર અઢાર ગુણનું હશે, જેની અંદર વિધાન સમજાવો, કારણ આપો, વ્યક્તિગત પરિચય, મને ઓળખો, પારિભાષિક શબ્દો, સંકલ્પના સમજાવો, પ્રશ્નોનું વર્ગીકરણ, ભૌગોલિક અને ઐતિહાસિક સ્થળોનું ઓળખ અને અનુમાન આધારિત પ્રશ્નો રહેશે. વિભાગ સી એમાં પણ અઢાર ગુણનું છે, એટલે કે એક પ્રશ્નના ત્રણ ગુણ, જેમના મિત્રો ટૂંક નોટ પૂછાય, તફાવત, ચિત્ર જોઈને જવાબ લખો, ઉપાયો, અસરો, પરિણામો, પરિબળો, પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ વિચારીને લખો, આવા પ્રશ્નો પૂછી શકે. વિભાગ ડીની વાત કરીએ તો સુડતાલીસથી ચોપનની અંદર મિત્રો દરેક પ્રશ્નના ચાર ગુણ એમ વીસ ગુણનો પૂછી શકે છે, જેમાં સવિસ્તર જવાબ આપવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો તમારા પ્રશ્નપત્રની વાત કરીએ, તમારું પ્રશ્નપત્રનું જે માળખું છે કેવું રહેશે તો અહીંયા વિભાગ એની વાત કરીએ ચોવીસ ગુણનું છે, તેમાં મિત્રો પહેલાં ચાર પ્રશ્નો છે એ તમારે વિકલ્પોના છે. કેવા વિકલ્પો પૂછાવાની શક્યતા રહેલી છે તો પ્રશ્ન એક છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૈન્ય શક્તિશાળી હોવા છતાં નવાબના સૈન્યને પરાજય આપવાનું સ્થળ ન લાગતા રોબર્ટ ક્લાઇવે કઈ યોજના બનાવી? તો અહીંયા મિત્રો વફાદારી, ભાઈબંધી, દગાખોરી કે જોડાણવાદી, તો યોગ્ય આપણે ઓપ્શન પસંદ કરવાનો છે. બીજો પ્રશ્ન છે, મેં સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જાહેર કરેલું સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જંપીશ, તો એ બાળ ગંગાધર તિલકે કહ્યું હતું, વાક્ય કોણ બોલે છે? બરાબર, તો આવા મિત્રો પ્રશ્ન તમારા પૂછી શકે છે. ત્રીજો પ્રશ્ન છે, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તાત્કાલિક ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ? તો આપણને ખ્યાલ જ છે સરદાર વલ્લભભાઈ પટેલની થયેલી. ચોથું છે, ભારતમાં કેવા પ્રકારની લોકશાહી છે? તો આપણને ખબર છે મિત્રો સંસદીય લોકશાહી છે. અને પાંચમો વિકલ્પ છે કે જો માર્ગ વન વે જાહેર કરેલો હોય તો તે તમે તો વન વેમાં શું હશે? બરાબર, જે દિશામાં વાહન પ્રતિબંધ હોય તે દિશામાં, જે દિશામાં વાહન પ્રતિબંધ હોય તે દિશામાં ન જવું, બરાબર, રોંગ સાઈડ વાહન ચલાવીને જવું, ગાડી રિવર્સમાં લઈને જઈ શકાય, તો કે ભાઈ પ્રતિબંધ દિશામાં ન જવું જોઈએ અથવા જવું જોઈએ. તો આ યોગ્ય આપણે ઓપ્શન પસંદ કરવાનો છે. એના પછી તમને અહીંયા વિકલ્પ સ્વરૂપે ખાલી જગ્યા આપેલી છે. છઠ્ઠી ખાલી જગ્યા છે કે અસહકાર આંદોલનના ભાગરૂપે અંગ્રેજી શિક્ષણ છોડી તેના સ્થાને રાષ્ટ્રીય શાળાની સ્થાપના થઈ, તે સમયમાં ગાંધીજી દ્વારા ખાલી જગ્યા વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી. તો આપણને ખ્યાલ છે કે ભાઈ અસહકાર આંદોલન પછી ગુજરાત યુનિવર્સિટીની વિદ્યાપીઠની સ્થાપના કરેલી હતી, બરાબર, ઓગણીસો વીસમાં.
સાતમો મિત્રો મિત્રો પ્રશ્ન છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના વડાપ્રધાન જિનપિંગ વચ્ચે ખાલી જગ્યા અમદાવાદ ખાતે સૌજન્ય મુલાકાત થઈ. તો મિત્રો, ગાંધી આશ્રમ, મહાત્મા મંદિર કે રિવરફ્રન્ટ? બરાબર, તો એ મિત્રો રિવરફ્રન્ટ ખાતે તેઓ આવેલા હતા, બરાબર, ઇંચ કે ઇંચ્યા હતા, એ આપણને ખ્યાલ છે. આઠમો પ્રશ્ન છે, દિલીપભાઈની ઉંમર પંચાવન વર્ષની અને હિમાંશુભાઈની ઉંમર સડસઠ વર્ષની છે, તો રાજેશભાઈની ઉંમર એકોતેર વર્ષ છે, તો આ ત્રણેયમાંથી કોણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની શકે? તો એ પંચાવન છે, હિમાંશુભાઈ ઉંમર સડસઠ વર્ષ છે, તો એ દિલીપભાઈ છે એ બની શકે, કારણ કે આ પાસઠ વર્ષ છે એ મિત્રો એની ઉંમર હોય છે ન્યાયાધીશ બનવા માટે, બરાબર. ચાલો, નવમો પ્રશ્ન છે, ઋતુ પ્રમાણે બદલાતી આબોહવા એટલે ખાલી કયા પ્રકારની આબોહવા કહેવાય? તો એને મિત્રો મોસમી આબોહવા કહેવાય. દસમો છે, મધ્યપ્રદેશ રાજ્યના પાટનગર ભોપાલ ખાતે આવેલ યુનિયન કાર્બાઇડ કારખાનું જંતુનાશક દવાનું ઉત્પાદન કરતું હતું. ત્યાં ઉત્પાદન પ્રક્રિયામાં ખાલી જગ્યા નામનો એક ઝેરી વાયુ વપરાતો હતો. તો મિક, ઝીંક કે મેગ્નેટ? તો જે હોય મિત્રો આપણે લખીશું, કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. હવે મિત્રો ખરા ખોટા પણ પૂછી શકે છે, જેમ કે અગિયારમો પ્રશ્ન છે કે ભારતીય બંધારણ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો પચાસના દિવસે પસાર કરવામાં આવ્યું, તો કે ભાઈ આ પસાર થયું એવું કીધેલું છે, તો કે આ વિધાન ખોટું છે, બરાબર, કારણ કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ પસાર થયું હતું. બારમું છે, હેબિયસ કોર્પસ એટલે બંદી પ્રત્યક્ષીકરણ, એમાં પણ મિત્રો આપણે ખરા ખોટા લખીશું. તેરમું છે, સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધે તો તાપમાન પણ વધે છે. ચૌદમું છે, આસામનું કાજીરંગા એ હામૂર માટેનું અભયારણ્ય છે, તો આ ખોટું છે. પંદરમું છે, જો તમે પંજાબના મુલાકાત લેશો તો ત્યાંના મુખ્ય ખોરાક તરીકે મેંદુવડાનો સ્વાદ ચાખશો. તો આમાંથી આપણે ખરા ખોટા મિત્રો જોડવાના છે, બરાબર, ખરા ખોટા બતાવવાના છે. પછી જોડ બનાવવાની છે, જેમ કે બંગાળનું વિભાજન તો વાઇસરોય કર્જન હતો, હોટલાઇન, બરાબર, તો મિત્રો અહીંયા હોટલાઇન ક્યુબાની કટોકટી કે વાન સ્ટોપ કરવું, તો એ મિત્રો આપણે યોગ્ય જવાબ લખીશું. વુલર છે, તો બરાબર, વુલરની અંદર કે શું આવશે કે ભૂગર્ભીય ક્રિયાથી રચાયેલું સરોવર છે. પાઇન, દેવદાર, બરાબર, તો કે ભાઈ હિમાલયના ઊંચા ઢોળાવમાં થાય. લાલ લાઇટ, બરાબર, વાહન સ્ટોપ કરવા માટે લાલ લાઇટ થાય છે. તો આ યોગ્ય રીતે આપણે લખીશું. હોટલાઇન તો મિત્રો ક્યુબાની કટોકટી લખી શકાય. એના પછી એક બે શબ્દોની અંદર જવાબ આપવાના હોય તો કે પેલો એકવીસમો પ્રશ્ન છે કે સંયુક્ત રાષ્ટ્રોએ દસમી ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના દિવસને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? બરાબર, દસ ડિસેમ્બરને કયો દિવસ માનવ અધિકાર દિવસ કે કયો આવશે આપણે મિત્રો લખીશું કમેન્ટ બોક્સની અંદર જવાબ. બાવીસમો છે, અત્યારે લોકો છત્રી અને રેઇનકોટનો ઉપયોગ કરી રહ્યા છે, તો ભારતમાં કઈ ઋતુ અનુભવાતી હશે? તો છત્રી અને રેઇનકોટ તો ભાઈ ચોમાસું ઋતુ હશે, ખ્યાલ આવજો હોય. ત્રેવીસમો છે, ભારત સરકારે નવી રાષ્ટ્રીય વનનીતિ ક્યારે જાહેર કરી અને સ્ટોપ લાઇન એટલે શું? તો આ પ્રશ્નોના જવાબ મિત્રો ખાસ તૈયાર કરી લેજો, તમારી પરીક્ષાની અંદર મિત્રો પ્રશ્ન પૂછી શકે એવા છે.
વિભાગ બી ઉપર જઈએ તો મિત્રો વિભાગ બીની અંદર તમે જોશો તો અહીંયા નવ પ્રશ્નો છે. તેર પ્રશ્નોમાંથી નવ પ્રશ્ન ફરજિયાત લખવાના છે. અઢાર ગુણનો વિભાગ બી છે, તો તમારા પ્રશ્નો આવા પૂછી શકે છે. મિત્રો, દરેક પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે. તમારી એસવીએસ કક્ષાની અંદર જે પેપર આવનાર છે એમાં આ પ્રશ્નો છે એ મિત્રો મોસ્ટ આઈએમપી બની રહેશે, એટલે કે પૂછી શકવાની પૂરેપૂરી સંભાવના છે. એટલા માટે આ પ્રશ્નો છે એ તમારે તૈયાર કરવાના રહેશે. કેવા પ્રશ્નો છે? તો કે ભાઈ પચીસમો પ્રશ્ન છે, ભારતમાં રાજા નિસંતાન અવસાન થતાં જે રાજ્યો ડેલહાઉસીએ ખાલસા કર્યા તે રાજ્યોના નામ શોધીને લખો. હવે અહીંયા રાજ્યોના નામ આપેલા છે તો એ આપણે લખવાના છે કે ભાઈ કયા કયા ખાલસા કરેલા છે. છવ્વીસમો પ્રશ્ન છે, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો હતો? બરાબર. પછી સત્યાવીસમો છે, ડોમિનિયમ સ્ટેટસ એટલે શું, સ્ટેટ્સ એટલે શું? અઠ્યાવીસમો છે, બગદાદ કરારની માહિતી આપો. ઓગણત્રીસમો છે, સંકલ્પના સમજાવો પ્રદેશવાદ. ત્રીસમો છે, અમુક એ હોકાયંત્રની ગરજ સારે છે વિધાન સમજાવો. એકત્રીસમો છે, લોકપ્રતિનિધિ ધારાની કલમ એકસો ત્રેવીસ ત્રણ શું દર્શાવે છે? તો આવા આવા પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. જેમ કે બત્રીસમો પ્રશ્ન છે, ભારતમાં કેટલા ગૃહોની ધારાસભા છે? ક્યાં ક્યાં આપણને ખ્યાલ છે, બે ગૃહ છે, બરાબર, ઉપલું અને નીચલું, લોકસભા અને રાજ્યસભા. પરિચય આપવાનો છે નજીરી અદાલતનો. ચોત્રીસમો છે, ભારતનું અક્ષાંશીય રેખાંશીય વ્યાપ લગભગ સરખા છે સાબિત કરો. મિત્રો, આવા પ્રશ્નો તમારી પરીક્ષામાં આવી શકવાની પૂરેપૂરી સંભાવના છે. અહીંયા વર્ગીકરણ કરવાનું છે, ગ્રમ, આગ્નેય ખડકો અને પ્રસ્તર ખડકો. તો આમાંથી આગ્નેય કયા અને પ્રસ્તર કયા એ આપણે અલગ તારવીશું. છત્રીસમો પ્રશ્ન છે, ભારતીય જંગલો કયા રાજ્યમાં જોવા મળે છે? ભરતીના જંગલો, સોરી. અને સાડત્રીસમો છે, ભારતીય સંસ્કૃતિ ઋષિ કૃષિની સંસ્કૃતિ કેમ કહેવાય છે? તો આ યોગ્ય રીતે આપણે પ્રશ્નોનો જવાબ આપીશું. વિભાગ સીની અંદર મિત્રો જોઈએ તો નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. જેમ કે ઉપરના ચિત્રનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા જે ચિત્ર છે, બરાબર, તમે જોઈ શકો છો, અમેરિકાનો બ્યાસી ટકા ભાગ છે, સોવિયત સંઘ રૂસનો એકસો બાવીસ, બ્રિટનનો બત્રીસ, ફ્રાન્સનો અઢાર. તો એને આપણે આ પ્રશ્નોના જવાબ આ જે કોષ્ટક છે એમ ઉપરથી, ચિત્ર આલેખ ઉપરથી મિત્રો, વર્તુળ આલેખ ઉપરથી આપવાના છે. જેમ કે ઉપરનું ચિત્ર કઈ બાબત દર્શાવે છે, યુએનમાં સૌથી વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કયા દેશે કર્યો, અમેરિકા અને સોવિયત સંઘ દ્વારા વીટો પાવર ઉપયોગની તુલના કરો, બરાબર. અથવા દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્નો મિત્રો આપેલો છે કે વીટો પાવર એટલે શું, યુએનમાં સૌથી વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કોણે કર્યો, અમેરિકા અને રૂસમાં કોણે સૌથી વધુ વીટો પાવર ઉપયોગ કર્યો છે. તો આવા પ્રશ્નો આપણે લખવાના છે. પછી મિત્રો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન છે, બરાબર, વર્સેલની સંધિ જર્મની માટે અન્યાયી સંધિ રહી કેવી રીતે કહી શકાય, તાર્કિક રીતે સમજાવો. ચાલીસમો છે, ભારતીય નાગરિકની મૂળભૂત ફરજો લખો, બરાબર. તો આવા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષામાં પૂછવાની પૂરેપૂરી સંભાવના છે, એટલે અહીંયા મેં ધીમે રહીને સ્કીપ કરું છું, તમે જોઈ લેજો. હા, વિભાગ ડીની વાત કરીએ તો અહીંયા મિત્રો સુડતાલીસથી ત્રેપન સુધીના પ્રશ્નો છે, બરાબર. ચોપનમો પ્રશ્ન નકશો ફરજિયાત છે. અહીંયા ચિત્ર આપેલું છે એ જોઈ તેમણે સ્વાતંત્ર્ય ચળવળમાં આપેલા ફાળા વિશે ચર્ચા કરો. તો સુભાષચંદ્ર બોઝનું ચિત્ર છે અને એના એમણે શું ફાળો આપ્યો એના વિશે આપણે લખી શકીએ, બરાબર. બાકી મિત્રો અહીંયા અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન સુધીના પ્રશ્નો છે એ તમારે ફરજિયાત તૈયાર કરવાના છે, કારણ કે તમારી આવનારી પરીક્ષા માટે તમને આ મોસ્ટ આઈએમપી બની રહેશે, બરાબર? ત્રેપનમો પ્રશ્ન છે, પશ્ચિમ ભારતના પહેરવેશ અને પૂર્વ ભારતના પહેરવેશની તુલના કરી તફાવત લખવાનો છે. પછી અહીંયા મિત્રો એક રેખાંકિત નકશાની અંદર તમારે દર્શાવવાનું છે કે અંદમાન નિકોબારના દ્વીપ સમૂહ ક્યાં આવે છે, અરબ સાગર ક્યાં છે, રણ પ્રકારની જમીન રાજસ્થાન અને ચંદ્રપ્રભા અભયારણ્ય. આ ધારો કે અહીંયા મિત્રો આ ભારતનો નકશો છે, બરાબર? આપણે એક કાલ્પનિક નકશો બનાવીએ છીએ, સાચો નહીં માની લેતા, બરાબર? આ નકશો છે તો કે ભાઈ અંદમાન નિકોબાર ટાપુ હતો, આપણને ખ્યાલ છે અહીંયા અંદમાન નિકોબાર ટાપુ આવેલા છે. અરબ સાગર તો આ બાજુ અરબ સાગર છે ગુજરાતની આ બાજુ, બરાબર? રણ પ્રકારની જમીન તો રાજસ્થાન ઉપરલો ગુજરાતની ઉપરનો ભાગ દર્શાવી દઈએ. અને ચંદ્રપ્રભા અભયારણ્ય છે તો ચંદ્રપ્રભા અભયારણ્ય ક્યાં આવેલું છે કે ઉત્તર પ્રદેશમાં છે, તો એ આપણે કોઈ પણ એક અહીંયા જગ્યાએ દર્શાવવાનું છે. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે મિત્રો નીકળવાનું છે. ખાસ મિત્રો અમે આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને વીડિયો મિત્રો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.